Law of એટ્રેક્શનનો મૂળભૂત નિયમ છે લાઇક એટ્રેક્ટ્સ લાઇક. તો જ્યારે આપણે કોઈ પણ વસ્તુ કરીએ છીએ તો એ જ પ્રકારની વસ્તુ આપણે આપણી સામે એટ્રેક્ટ કરીએ છીએ. અગર તમે જીવનમાં વધારે પૈસા કમાવા ઈચ્છો છો તો જ્યારે પણ તમે પૈસા ખર્ચ કરો છો તો એને બહુ ખુશીથી ખર્ચ કરો. જે પણ રીઝનથી ખર્ચ કરતા હો અને જેટલી પણ અમાઉન્ટમાં ખર્ચ કરતા હો તો ફીલ હેપી, સારા મૂડથી એને ખર્ચ કરો કે thank you, મારી પાસે આ પૈસા છે કે જેને હું ખર્ચી રહ્યા છું આ મારી જરૂરની વસ્તુ લેવા માટે કે લક્ઝરી લેવા માટે, જે પણ તમારું મતલબ નીડ હોય, જે પણ કારણ હોય એના માટે બી થેન્કફુલ કે આ પૈસા હું ખર્ચી રહી છું. સો જ્યારે પણ પૈસા ખર્ચ કરો તો મનમાં એવી ફિલિંગ હોવી જોઈએ કે હું પૈસાને ખુશીથી મુક્ત કરી રહી છું કે જેથી તે અનેક ગણા થઈને મારી પાસે આવી રહ્યા છે. કારણ કે અલ્ટિમેટલી આપણી અંદર જે ફિલિંગ્સ છે, જે વાઇબ્રેશન્સ છે એ બહાર જશે અને સેમ ફિલિંગ વાઇબ્રેશન આપણી અંદર આવશે. તો જ્યારે પૈસાને ખર્ચ કરતી વખતે આપણા વાઇબ્રેશન સારા હશે તો વધારે ને વધારે પૈસા આપણા જીવનમાં આવશે કે આપણે જેથી વધારે ને વધારે ખર્ચ કરી શકીએ. તો ક્યારેય એવું ફીલ ના કરો કે મારા ખર્ચા વધારે થઈ રહ્યા છે ને ઇન્કમ લિમિટેડ છે. જ્યારે તમે ખર્ચા જે જરૂરી છે કરી રહ્યા છો તો એને સારા મનથી કરો કે જેથી તમને બીજી ઓપોર્ચ્યુનિટીઝ મળશે વધારે ખર્ચ કરવા માટેની. Because law of એટ્રેક્શનમાં તમે જે ફિલિંગ સાથે જે વસ્તુ કરો છો એ વસ્તુ તમને મળવાની છે. અગર તમે સક્સેસ ઈચ્છો છો તો બીજાની સક્સેસ જોઈને ખુશ થાઓ, પોઝિટિવ હેપી ફીલ કરો તો એ સક્સેસ તમારા જીવનમાં પણ આવશે. અગર બીજાની સક્સેસ જોઈને તમારા મનમાં નેગેટિવિટી છે, જેલિસી છે, ઈર્ષા છે કે દુઃખ છે તો તમે એ જ એટ્રેક્ટ કરશો. તો હંમેશા બીજાના સક્સેસમાં કે બીજાના પૈસા જોઈને કે પોતાના પૈસા ખર્ચ થતા જોઈને ક્યારે બી જેલસી, ઈર્ષા, ડર કે દુઃખ આ બધી ભાવના કાઢી દો, because આ બધી ભાવના નકારાત્મક છે. નકારાત્મક ભાવનાઓ જ્યાં સુધી અંદર હશે ત્યાં સુધી પોઝિટિવિટીને જગ્યા નહીં મળે અને પોઝિટિવ ફિલિંગ્સ નહીં આવે ત્યાં સુધી આપણા જીવનમાં પોઝિટિવ ઇફેક્ટ્સ પણ નહીં આવે, ભલે તમે ગમે તેટલા affirmations કે ગમે તે કરતા હો. તો પહેલાં એ શ્યોર કરી લો, બી માઇન્ડફુલ કે તમે શું વિચારી રહ્યા છો, કયા ટાઈમે તમારી શું ફિલિંગ છે. અગર દુઃખ, ડાઉટ કે જેલસી જેવી ફિલિંગ આવે તો તરત એને રોકો. સી, અત્યાર સુધી આવતી હતી તો એ આવશે, બટ બી માઇન્ડફુલ. એ વખતે તમને ક્લિક થવું જોઈએ કે યસ, આ વખતે મારા ફિલિંગ્સ નેગેટિવ જઈ રહ્યા છે, તો I have to stop here, અને એને પોઝિટિવિટીથી રિપ્લેસ કરો. બીજાની ખુશીમાં ખુશ થતાં શીખો. બહુ ઇઝી છે. થોડુંક ધ્યાન રાખીનું શીખશો તમારા ફિલિંગ્સ પર તો ધીરે ધીરે એ તમારી આદતો બનતી જશે અને જેવું તમારી લાઈફમાં પોઝિટિવિટી વધતી જશે એવી રીતે જ પોઝિટિવ ઓપોર્ચ્યુનિટીઝ તમારી લાઈફમાં વધારે ને વધારે આવતી જશે. આ વસ્તુ ટ્રાય કરીને જુઓ અને આપના અનુભવો મારી સાથે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.